નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું કે આંગણવાડી કાર્યકર અને તેડાગર ઉમેદવારોની પ્રતીક્ષાનો અંત આવી ગયો છે. મેરિટ યાદી બહાર પડી ગઈ છે. તો આ મેરિટ યાદી છે કઈ રીતે એ જોઈ શકો છો તમે, એ આપણે આજના વિડીયોમાં જોશું. તેમજ જે ઉમેદવારોનું નામ મેરિટ લિસ્ટમાં નથી અને એ લોકો સરકારને રજૂઆત કરવા માગે છે અથવા તો અપીલ કરવા માગે છે, તે અંગેની શું પ્રોસિજર છે આ વિડીયોમાં જોશું. તો મિત્રો, મારો વિડીયો છે અંત સુધી જોશો, જેથી આ અંગેની તમામ માહિતી તમને મળી શકે. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો મિત્રો, આંગણવાડી તેડાગર અને કાર્યકરની ભરતી માટેની જાહેરાત આવી હતી. તેમાં ઘણા ઉમેદવારોએ અરજી કરી છે. લાખોની સંખ્યામાં અરજીઓ થઈ છે. તો આ અરજીઓની સ્ક્રુટિની કરી અને મેરિટ લિસ્ટ બહાર પડી ગયું છે. તો મેરિટ લિસ્ટ છે તમે કઈ રીતે જોઈ શકશો એ આપણે જોઈએ. તો EHRMS Gujarat એની વેબસાઇટ છે. એ વેબસાઇટ તમારે ખોલવાની છે. હવે વેબસાઇટ ખોલી અને તમે મેનુમાં જશો એટલે ઓપ્શન આવશે રિક્રુટમેન્ટ. તો રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે જાહેરાત ક્રમાંક બતાવશે. જાહેરાત ક્રમાંક આંગણવાડી કાર્યકર તેડાગર વર્ષ 2025માં ક્લિક કરશો એટલે તમારો જિલ્લો બતાવશે. તમારો જે જિલ્લો હશે એ જિલ્લામાં તમારે કરવાનું છે. અર્બન હોય તો અર્બન અને ગ્રામ્ય હોય તો જિલ્લામાં પસંદ કરવાનું છે. એ ધારો કે અમદાવાદ જિલ્લો હશે, પછી અમદાવાદ અર્બન હશે, એવી રીતે ગાંધીનગર જિલ્લો, એ રીતે બધા જુદા જુદા જિલ્લાઓ છે આપણે એ બધા એમાં બતાવશે. એટલે તમારે જે જિલ્લામાં તમે રહેતા હોય તે જિલ્લો પસંદ કરી અને તમારે ક્લિક કરવાનું છે. એટલે ખોલશો પછી આવશે પોસ્ટ પસંદ કરવાની છે કે આંગણવાડી કાર્યકર માટે અરજી કરી છે કે તેડાગર માટે. એટલે પોસ્ટ પસંદ કરશો પછી તમારે મેરિટ લિસ્ટ દેખાશે તમને. એમાં કોને કેટલા માર્ક મળ્યા છે એ છે, જેને સૌથી વધારે માર્ક છે એનો પહેલો ક્રમ છે, એ પસંદ પામેલ ઉમેદવાર છે અને બાકીના છે વેઇટિંગમાં હશે. અને બધા જેટલા ઉમેદવારો હશે 10, 12, 15, એ બધાનું મેરિટ લિસ્ટ એની અંદર આવી જશે. આ રીતે તમે EHRMSની વેબસાઇટ ઉપર જઈ અને તમારું મેરિટ લિસ્ટ જોઈ શકશો. હવે મિત્રો, ઘણાને એવું હોય છે કે અરજી કરી હોય છે, બરાબર છે, તમારા માર્ક અમુક ના ગણ્યા હોય. આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે મેરિટ લિસ્ટમાં કઈ રીતે માર્ક ગણવામાં આવે છે.
તો તમે સર્ટિફિકેટ અપલોડ કર્યા હોય છતાં પણ કોઈ ભૂલથી શરત ચૂકથી જોવાનું રહી ગયું હોય ને તમારા માર્ક ઓછા હોય અને તમને એવું લાગતું હોય કે મને અન્યાય થયો છે, તો આ માટેની રજૂઆત અને અપીલ છે, એના માટે ગ્રીવેન્સ કમિટી છે. તો એ ગ્રીવેન્સ કમિટી છે, મેરિટ લિસ્ટ બહાર પડ્યાના 10 દિવસની અંદર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. આ જ પોર્ટલ ઉપર અરજી કરવાની છે. EHRMSની વેબસાઇટ ઉપર જવાનું છે અને તેમાં તમારે મેનુમાં જવાનું છે. મેનુમાં જઈને પછી રિક્રુટમેન્ટ ઉપર જવાનું છે, બરાબર છે? અને રિક્રુટમેન્ટમાં જશો પછી તમારે ગ્રીવેન્સ રજિસ્ટ્રેશન ફોર્મ એ આવશે. એ ગ્રીવેન્સ રજિસ્ટ્રેશન ફોર્મની અંદર ફોર્મ તમારે ભરવાનું છે. એમાં ક્લિક કરશો પછી તમારે જાહેરાત ક્રમાંક છે, એ જાહેરાત ક્રમાંક આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી 2025 એમાં સિલેક્ટ કરવાનું છે. પછી તમારે ઉમેદવારના અરજી ક્રમાંક, તમારો જે તમે જ્યારે અરજી કરી હોય ત્યારે અરજીનો જે તમને ક્રમ નંબર હોય એ તમે નોંધી રાખ્યો હશે, તો એ તમારા અરજીનો ક્રમાંક અહીં લખવાનો છે. પછી કેપ્ચા આવશે, કેપ્ચા તમે સોલ્વ કરશો એટલે ઓટીપી આવશે. તમે જે મોબાઈલ નંબર આપ્યો હશે એ મોબાઈલ નંબર ઉપર તમને એક ઓટીપી આવશે. ઓટીપી તમે અંદર એન્ટર કરશો પછી ઉમેદવારનું નામ આવશે, જિલ્લો, તાલુકો, ગામ, બરાબર છે, એ તમારે લખવાનું છે. અને પછી અપીલ અને રજૂઆત તમારી જે હોય એ અપીલને રજૂઆત તમારે સંક્ષિપ્ત, તમારી ઓછા શબ્દમાં, થોડાક શબ્દમાં તમે જે કહેવા માંગતા હો એ તમારે એમાં દર્શાવવાનું છે, લખવાનું છે તમારે. એટલે તમારી આ અરજી છે, ઓનલાઈન છે, એ સબમિટ થઈ જશે અને 10 દિવસની અંદર રજૂઆત કરનાર અધિકારી છે એ તમે ગ્રીવેન્સ કમિટીના જે અધિકારી છે એ રૂબરૂ તમને સાંભળવા માટે બોલાવશે. તમે ઓનલાઈન અરજી કરશો પછી 10 દિવસની અંદર તમને લેખિત આવશે કે તમારે આ જગ્યાએ હાજર થવાનું છે. અને એ માટે ગ્રીવેન્સ કમિટીમાં કોણ કોણ મેમ્બર છે એની પણ આપણે ચર્ચા કરીએ તો જે અપીલ સમિતિ છે તેમાં જો ગ્રામ્ય વિસ્તાર હોય, નગરપાલિકા હોય તો એમાં માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી છે, અધ્યક્ષ છે, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી છે, સભ્ય છે અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર છે, સભ્ય સચિવ છે. આ ગ્રામ્ય નગરપાલિકા વિસ્તારની કમિટી છે. અને મહાનગરપાલિકા એટલે કે અર્બન વિસ્તાર છે એની કમિટી છે, તેમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી છે, અધ્યક્ષ છે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે એ સભ્ય છે અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી છે એ સભ્ય સચિવ છે. આ રીતે ત્રણ અધિકારીની કમિટી છે. આ કમિટી છે તમે ઓનલાઈન તમારે અપીલ કરવાની છે. તમે કોઈ પણ જાતના કાગળથી પત્રવ્યવહાર કરશો કે એટલે ઓફલાઈન તમે અરજી કરશો તો કોઈ તમને સાંભળશે નહીં, પરંતુ આ જે પોર્ટલ છે EHRMSમાં, તેમાં ઓનલાઈન જ તમારે અરજી કરવાની છે અને તમને રૂબરૂ સાંભળવા માટે બોલાવશે. હવે જે કમિટી છે તમને સાંભળ્યા પછી જે કાંઈ નિર્ણય આપશે એ આ વેબસાઇટ છે એની અંદર અપલોડ થશે, એટલે તમને ખબર પડશે કે શું જવાબ આવ્યો છે. એટલે તમારી આ રીતે અરજી છે એ ધ્યાને લેવામાં આવશે. એટલે તમને કોઈ અન્યાય થયો હોય કે તમને એવું લાગતું હોય કે મને ઓછા માર્ક મળ્યા છે અને તો તમે આમાં અપીલ અને રજૂઆત કરી શકો છો. પરંતુ જો તમે અરજી કરતી વખતે તમારા કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના બાકી રહી ગયા હોય કે તમે અપલોડ કરવામાં કંઈ ભૂલ કરી હોય તો એવી કોઈ રજૂઆત તમારી અહીં સાંભળવામાં આવશે નહીં, કારણ કે તમે ભૂલ કરી છે એટલે એના માટે કોઈ સરકાર જવાબદાર નથી. આ રીતે મેરિટ લિસ્ટ પછીની પ્રક્રિયા છે. હવે જે ઉમેદવારને આંગણવાડી કાર્યકર કે તેડાગર માટે પસંદ કરવામાં આવ્યા છે તો એના માટેની શું પ્રોસિજર છે એ આપણે જોઈએ. તો આ મેરિટ લિસ્ટ બહાર પડ્યા પછી 10 દિવસની અંદર બાળ વિકાસ યોજના અધિકારી શ્રી છે એની ઓફિસમાં, જે ઘટકની ઓફિસ કે તાલુકા કક્ષાએ ઓફિસ છે તેની અંદર તમને લેખિતમાં જાણ કરી અને બોલાવશે. જો ઉમેદવાર લેખિતમાં જાણ કર્યા પછી પણ હાજર ના રહે તો એમને મેરિટ લિસ્ટમાંથી એમનું નામ કમી કરવામાં આવશે. એટલે મિત્રો, એ યાદ રાખવાનું છે કે તમને લેટર મળે કે ના મળે, તમારે સીડીપીઓ ઓફિસનો સંપર્ક કરવાનો છે, કારણ કે કોઈ વખત તમને પોસ્ટ વહેલા મોડી મળે કે ગામડામાં ન પણ મળતી હોય, પણ તમે એક વખત કચેરીનો સંપર્ક કરી લેશો પછી તમારે કોઈ ટેન્શન ના રહે. એટલે તમને એવું લાગે કે મારું નામ પસંદગીમાં પહેલું જ છે અને મને ઓર્ડર આપવાના છે, તો તમારે તમારા ઓરિજિનલ પ્રમાણપત્ર છે એ પણ તૈયાર કરી રાખવાના છે. ઓરિજિનલ પ્રમાણપત્ર જેમાં જન્મનો દાખલો છે, પછી માર્કશીટ છે, તમે કોઈ અનામત વર્ગમાં આવતા હો તો એનો દાખલો છે, અને તમારે વિધવા હો તો એનો પણ દાખલો તમારે આમાં રજૂ કરવો પડશે. એટલે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ છે એ રજૂ કરવાના છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમે રજૂ કરશો પછી સીડીપીઓ છે એ જે તે પસંદ થયેલા ઉમેદવારને ઓર્ડર આપશે. આ રીતે તમે ઓર્ડર આપ્યા પછી તમારી જગ્યાએ તમે હાજર થઈ શકશો અને હાજર રિપોર્ટ આપવાનો છે. આ રીતે આખી ભરતીની પ્રોસિજર છે. તો મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો, આમાં કોઈ પણ જાતની ભૂલ ના થાય. અને જો તમે હાજર રહી શકો એમ ના હોય, કારણ કે બહેનોને ઘણી વખત એવું હોય કે કોઈ બહાર ગયા હોય, હાજર ના હોય, તો 10 દિવસની અંદર હાજર ના થઈ શકે, તો તમારે સીડીપીઓને એક લેખિતમાં અરજી આપવાની છે કે મને થોડોક સમય આપવામાં આવે. ઘણી વખત લેડીઝને મુશ્કેલી હોય છે, કોઈ હોસ્પિટલમાં બીમાર હોય, કોઈ બહેનોની ડિલિવરી આવી હોય, કોઈ બહારગામ ગયા હોય, કોઈ ફોરેન ટૂરમાં ગયા હોય, તો 10 દિવસની અંદર ના પહોંચી શકે, તો લેખિતમાં તમારે અરજી એક પહોંચાડવાની છે ઓફિસમાં કે આ કારણોસર હું હાજર રહી શકું એમ નથી, એટલે તમારું નામ એમાં મેરિટમાંથી કમી ના થાય. એટલે આ રીતે તમે રજૂઆત કરશો તો કુલ તમને પહેલી વખત તમને 10 દિવસની મંજૂરી આપશે, પણ 10 દિવસમાં તમે ન પહોંચી શકો તો 20 દિવસમાં, એવી રીતે કુલ છે એ તમે અરજી કરશો તો તમને સીડીપીઓ છે એ મુદત વધારી આપશે અને તમે એમાં હાજર થઈ શકશો. એટલે આ રીતે તમે આખી ભરતીની પ્રોસિજર છે. આ ભરતીની પ્રોસિજર છે એ આપણે મહિલા અને બાળ વિકાસના ઠરાવ છે 25/11/2019 અને વખતો વખતના 2020ના અને 2021ના સુધારાઓ છે, એમાં પણ આ પરિપત્રમાં ઉલ્લેખ કર્યો છે. હવે બીજી એક વાત છે કે આ મેરિટ લિસ્ટ અંગે ઘણાને શંકા હતી, બરાબર છે, કે 2021નો જે સુધારો આવ્યો છે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી માટે, એમાં ઘણાને એવું હતું કે ભાઈ અનુસ્નાતકના માર્ક ઓછા થઈ ગયા છે, પણ એવું નથી મિત્રો. એ જે સુધારો છે એ શેના માટે છે કે જ્યારે કચેરી દ્વારા જાહેરાત કરવામાં આવે અને એને 3 પ્રયત્ન સુધી કોઈ યોગ્ય ઉમેદવાર ન મળે તો વિશેષ છૂટછાટ માટે આંગણવાડી કાર્યકર માટે 10 પાસ અને આંગણવાડી તેડાગર માટે ખાસ કિસ્સામાં 8 પાસ છે એ લાયકાત નક્કી કરી છે. એના માટેનું મેરિટ લિસ્ટ બનાવવાની પદ્ધતિ અલગ છે. એટલે ઘણા કોમેન્ટ સેક્શનમાં લખીને મને પૂછતા હતા કે ભાઈ અનુસ્નાતકના માર્ક ઉમેરાશે કે નહીં, તો એના માર્ક છે એ ઉમેરવાના જ છે. એ રીતે મેરિટ લિસ્ટ બહાર પણ પડી ગયું છે. પણ ખાસ કિસ્સામાં જ્યારે ત્રીજા પ્રયત્ન પછી યોગ્ય ઉમેદવાર ન મળે તો સરકાર છે એ શૈક્ષણિક લાયકાતમાં સુધારો કરી અને ઓછી લાયકાત રાખી અને પણ ભરતી કરી શકે છે. પણ ચોથા પ્રયત્નમાં 3 પ્રયત્ન સુધી તો આજેની લાયકાત રહેશે. એટલે આ રીતે કોઈના મનમાં કન્ફ્યુઝન હોય તો હું સ્પષ્ટતા કરું છું. હવે જે ઉમેદવારો છે એને આ મેરિટ લિસ્ટમાં નામ નથી આવ્યું તો ભવિષ્યમાં જ્યારે જગ્યા ખાલી પડે ત્યારે તમે અરજી કરી શકો છો અને એ માટે તમે આ વિડીયો તમે જોયો હોય તો તમને ખ્યાલ આવે કે કઈ રીતે ભરતીની પ્રોસેસ છે. એટલે કોઈ નિરાશ થવાની જરૂર નથી. ઘણા બહેનો 12 પાસ હોય છે, આગળ ભણવાનું રહી ગયું હોય છે, તો એમણે જો ભવિષ્યમાં નોકરી કરવી હોય તો આગળ છે એક્સટર્નલ ગ્રેજ્યુએશનનો કોર્સ પણ થાય છે, રેગ્યુલર પણ થાય છે. તો પણ મેરેજ પછી કે ગમે ત્યારે તમારો અભ્યાસ છૂટી ગયો હોય તો પણ તમે આગળનો અભ્યાસ કરી અને નોકરી મેળવી શકો છો. તો મિત્રો, જે મેરિટ લિસ્ટમાં પસંદ થયેલા છે અને જેમને આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે નોકરી મળવાની છે એવા ઉમેદવારને મારા તરફથી શુભેચ્છા આપું છું. બસ, મારો વિડીયો આજનો આટલો જ. ફરીથી મળશું નવા વિડીયો દ્વારા, ત્યાં સુધી હું રજા લઉં છું. નમસ્કાર.